મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પંદર દિવસ પહેલા અમરેલી જિલ્લાના પ્રવાસે આવ્યા હતા, જે સમયે તંત્ર દ્વારા રાતોરાત રસ્તા પર પડેલ ખાડાઓ પૂર્યા હતા, પરંતુ મુખ્યમંત્રીનો કાર્યક્રમ પૂર્ણ થયાના ગણતરીના દિવસોમાં જ રસ્તાઓ પર ફરી ખાડા પડી જતા વાહન ચાલકોમાં પરેશાની જોવા મળી રહી છે. પંદર દિવસ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમરેલી જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. મુખ્યમંત્રી અલગ અલગ કાર્યક્રમોમાં આયોજિત કાર્યક્રમોમાં હાજરી આપી હતી. મુખ્યમંત્રીના પ્રવાસ દરમિયાન તંત્ર દ્વારા તાત્કાલિક રસ્તા ઉપરના ખાડાઓ પૂરી ગણતરીના દિવસોમાં જ ફરી રસ્તા પર ખાડાઓ પડી જતા વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. આ મામલે વાહન ચાલક નાથાલાલ સુખડિયાએ કહ્યું કે હજુ થોડા દિવસ પહેલા જ ખાડાઓ પૂર્યા હતા, એટલા દિવસમાં ફરી આવી સ્થિતિ સર્જાઈ. કેવું કામ કર્યું છે તે જોવામાં જ તમને ખબર પડશે. આ તારકીદે ફરીવાર ખાડાઓ પૂરું કામ જોઈએ તેમ અગાઉ કહ્યું છે, તો તેની તપાસ પણ કરવી જોઈએ. જ્યારે અન્ય વાહન ચાલક મહેશભાઈએ જણાવ્યું હતું કે રાત્રિના સમયે તો આ ખાડાઓ દેખાતા પણ નથી, જેના કારણે અકસ્માત સર્જાવાનો ભય રહે છે. તાત્કાલિક ખાડાઓ પૂરવામાં આવે તેવી માંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.